આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
એ શું કરતા છે લગન?
હા, હવે વાંધો રહી કહું હવે.
હું પૂંછડું વાહન ધોઈ રહી છું. તને એક વખત કીધું લુગડો ધોયો કે ના ધોયો?
ના, નહીં તો
ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી. એક વખત કીધું, જે કામ કીધું એ પહેલા કરવાનું, વાહન પાછું ધોયો હોત તો.
હાલત મોરવાઈ થઈ ગઈ હાલ.
જા મોરવાને જે ફૂડવું હોય ફૂટી જા. મોરવે શું કહું ડોણ જા. આ મોરવાને એક લબડાવ ને ખબર નહીં. હું મારા બાપ છે બીવાણો નહીં પાછો. જા.
સરપંચ, જે તે મી તમને જે વાત કરી હતી ને, પેલી વાત કરી ખબર છે?
હા હા, ઓવા વચમાં તમે અરે તળાવ છે
એ આ રે તળાવ જોઈ લ્યો. હા, તુજો પાછા ભંઠ ના વળગ.
શેમાં પોણી બોણી ભરવાનું નહીં કહું છું તળાવમાં?
પોણી પણ તમે ઊંડું તળાવ ને કરાવો તાણે પોણી પર આય કે
એ વાત સાચી છે હો.
તાણે પછી સ્ટાન્ડર્ડ ના તો પાસ કરાવો, ગ્રાન્ટ પાસ કરાવો.
જો સ્ટેન્ડર મેલાયું છે, બે તળાવનો મેલાયો છે, અને પેલો જો રોડ છે ને પણ નેડીએ વાળો તે આપણે ફલાણા ગોમ થઈને જતો નહીં, એ પાસ કરાવી.
ઓવા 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 ઓવા.
પણ આમાં થોડું થાય તો જનાવરને પોણી પીવા થાય ને.
જો સરપંચ, આ ઊંડું થાય ને તળાવ તો જો નાવા ધોવામાં તકલીફ ના પડે.
હા હા, હમ હમ,
પછી જો જાનવર પાણી પીવે, આ જોજો પેલું જાનવર બિચારું ગારામાં બેસી રહ્યું છે.
સાચી વાત હો.
એ એ બોરનું પાણી આવ્યું છે એટલે પાછું ભરાઈ રહ્યું છે જો.
કાદામાં બેહી રહ્યું છે, એ વાત સાચી. આમ તો શું છે, પોણી બોણી પીવા થોડું બેહવા તો ઠંડક થાય ને.
હા, અને જો બીજી વાત, તળાવ ભરેલું હોય ને તો બોરના આવરા ઉપર આવે.
હા, એ વાત સાચી છે.
જેના બોરમાં પાણી બિચારાનું ઓછો હોય ને એ વધી જાય સરપંચ જો.
કુવામાં બોવામાં આવરા ધરાવ.
હા, એટલે આ હા ઓવા ઓવા.
ના ના, મારી વાત સાંભળો, હું કાલે મિટિંગમાં જઉં છું ને ત્યારે એ વાત પહેલાં મૂકું, બરોબર? શું કીધું?
અને અને સરપંચ જો આ ઝાડવા બધો કઢાઈ દેજો, બીક લાગે ના ને એવું એવું કરી દેજો.
ના ના, એ તો હું જો પેલા ફોરેસ્ટમાં આપણે અરજી આલી દી, બરોબર? શું કીધું?
હા બરાબર. હા,
એટલે ઓટોમેટિક એ તો પછી આપણા એ માણસ હોય ને એ પેલું કરી દે, કાપી જાય, બરોબર?
આટલું કરજો. પણ હું કીધું સરપંચ.
ચોક્કસ ચોક્કસ હો, એ હા હા.
ટીનાભાઈ, અ ટીનાભાઈ,
હા, કોણ છે? હા, રોશની, આવો.
હા, કહું તમારે જે આમ જાણવું એમ દઈ દેજો.
શું હતું કે
મને જબ્બર બોલું છું.
વળી તમારે વળી શું થયું પાછું?
કોઈ ના જાણ જોઈએ તમે બોલ બોલ કરું.
આ રેડો તો હું કહું છું બલજી અને ગયા તો છે મોરવાઈ રેમાં એટલે લોસા બધા કોક લગીર હોય એટલે આ સીધા મોરવાઈના ઘેર. આ મોરવાઈ તો કોઈ હગો કરાવો પછી બધું આમ મેલો ને શાર વાતમાં કોઈ શાર નહીં હોય ને પાછો એક લગીર બોલે હન કે કહી દેજો. હવે ઘર મેળી છે તે વાહણ હોય તો ખખડાય વળી તાણ. હા, તો બલજી ભેગો થાય હું કહું છું લડવાનું લડવાનું તો થાય. જઈ ઘેર જો.
ભલ્યા, ચમ બાયણા વચ્ચે બેઠો તું લ્યા?
હા. તા શું કરે બાયણા ના બે શું કરો બાપા બોલો?
હા,
શું કરું તાણ બીજું બાપા?
તાર બાયડીને હવે રોજી બોજી હોય તો લાયર ખાવાનું કાઢે કે.
વાયરો હજી નહીં, શું રાંધવાનું હોય?
કેમ તાર બાયડીને કે રોજી કાઢે?
તાણ ચોકણ હોય છે કે રોધ?
કેમ ચોકન જઈ લ્યા? ઘેર તું હતો હું હતો?
એ તો જઈ ઓમ ચોક.
પણ અરે ઓમ ચોકે પણ એ તો જયો, તને ખબર ના હોય?
મને શું ખબર તાણ?
કેમ?
અને પાછી જેમ તેમ મને બોલે છે પાછી, જેમ તેમ બોલે થોડું ચાલે.
એટલે આ જમ તેમ હવે એનાથી મોસે ઉઠતી નહીં, હું તને જમ તેમ બોલી હ?
મેં એમ કીધું કે લુગડો તો એના પેલો વાહન પેલા તો મારો લુગડો ના ધોયો.
તે એના કોમ કેટલું છે? સવારે બિચારી ચાર વાગે ઉઠે છે, બે હોમાં સોણ ભરણ, હા કરન, ખોણ કરન, બે દોવા તો એક સમય ના ધોયા તો એમાં આપણે ખમી ખાવાનું.
હું ખમે એવો લાગુ છું બાપા તમને?
ના, તું તો ડોણ જેવો લાગે છે.
હું ખમવાનું નહીં બાપા, જુઓ
જો હવે ઝઘડો બગડો ઘરમાં કરતો ના અને શાંતિથી હળીમળી રહો તો આ આડોશી પાડોશીને લે શીખવાડશે ઝઘડા કરશો તો.
હું કોઈને ખમવાનું નહીં બાપા, જુઓ.
એટલે મને મહી નાખ ના ખંભુ.
ના તમે તો ઓગળી ના ડાળું બાપા, તમે મારા બાપ છો.
અરે ટપલિયો કરા જા, તાણ કોમ ધંધો કશું કરવો નહીં બસ. એ ફોન લાયા છે તે બસ ફોનમાં ઠીક.
હરખા માપના માપના બોજે લે પાછો. આ વેસવાના છે પાછા. શું કીધું? અને આ પેલી સોડીએ કોક પૂળા પૂળા કરતી હતી તે ના હોય ને ફોન બોન કરકી તે લઈ જાય પૂળા લેવા હોય તો કીધું. હા, ફોન લગાવી જોજે વળી, નકર પછી આપણો વળી ઘરાક આવી જશે ને પછી આલ દઈએ ને પછી વળી સોડીનો ફોન આવશે કે બાપા મારા પૂળા લેવા હતા. જમાઈને ફોન કર કે લેવા હોય તો લઈ જા હેડ. હાય, અધવામાં થોડું ઓછું હજુ છે આ વખત. શું કર લે, લગાવું છે કે ફોન? ઊભો ના રહો તો પાછો
આ ફોન જ ચાલુ છે.
કોમ સોર ન ક કોમ કરતો જોર આવે. આ બધા આ બધા
કીધું બે ફોન કર્યા પણ એકેય ફોન લાગ્યો નહીં.
હા, એક ટ્રાય પાછો માર.
ઓવ
હાય, હા, એની તકલીફ છે,
હોબરો.
સ્વિચ ઓફ આવે છે લે.
ઓવ.
હા, એક કોમ કરશું,
હ.
એક કોમ કર, આમ તડકો સળે છે અમાય, એટલે હેડ ઘેર જઈએ.
હમ.
થોડું હવારું હજુ છે ખાઈને ના હોય તો પછી હું જતા આવું ઈ કણ સોળીની.
તે બાપા મન મને લેતા જો કદી
તારે આવવું પડશે, તું હોય પૂળા વાળે કે હોદનારું
અને લઈ જો તું હતો આવે
તે લે હેડ.
તે હેડો તાન.
આટલા પછી કાલે સવારે આવીને વાળી જવું તાણ.
હા હેડો.
લે હાય,
એ આવું કરશે હજી લગન આ ભેંસો ના કરે તગલું એ સાર સમ જોજે.
આ બધું વાળું. હાલ ખાઈ રહ્યો, હાલ જ ના,
હાલ ના નાહીન તરત ખાઈએ છે એટલી વારમાં.
પણ હાલ જ ના કે ખાઈ રહ્યા રહ્યો. જો પોટા જેવો થઈ જાવ બધી ભેંસો.
હું બોટા જેવો થઈ ગઈ. તું લાવી હોય તાણે કે નાખી દીધી. જૂઠું બોલતો સારું આવડે છે.
અરે પેલું એક પોટલું પડ્યું ને, એક પોટલું નાખું તે કહું આમાં પૈ નાખું.
હું નાખ એક વખત કીધું, નાખો દાડી તને કીધું ને સાર બાર લાવીને નાખ નાટક કર પાછી. હું રોવું જોઈ મજી
હાલ જ બાપાને જઈને કહી દઉં.
જા, તારા બાપને જે કેવું કહી દે. અને મારો બાપ હું તોપ છે, મને ફોડી નાખશે. તારા બાપા ના પાડે, તારા બાપાને ચાલ લાભા મેલું મોસામાં જેમ ખાટલામાં જેવું લાલી મેલું જાહેર.
જો છે કોઈ શક નહીં ઘેર. ખાટોબા, હા આવજો બાર.
અરે કોણ છે? અરે આ છોકરા, આ તો ઘણા દારે ભૂલો પડ્યો છે ને.
હા તને શું કરે કે આબુ પડ્યું
પાણી પલાવો.
ચાલશે, રવા દો, પોણી પોણી જ છે કે તા મોરો બને એટલે અડિયો ચાલુ. આમ તો હું કાં આવીએ કયો
કેમ બેટા હળ્યો એટલે? હા
તાણું હું આ પેલા તમારા બલ્યાને સમજાવો કે થોડું.
બેટા સમજાવો એટલે
આ રોશની મારા ઘેર આવી હતી, મારા ઘેર આવી હતી કે કે પેલોને કહેજો તમે કે મને બોલ બોલ કરે છે ને કે લગી કોઈક સમજાવજો મને કે તો એ મોરવાઈ સર હું તમને કહેવા આવીશું કે એ હું પાછો કીધું લેવો ને તમે હું તમને કહેતો કીધું કોક ઠપકો આલો ને.
ઘેર ઠપકો
એ શું છે એ શું છે
એ ચાલ લેવા જઈશે તમો.
આમ બદલ્યો છે
એ કેમ ગોમમાં જઈને આવું છું એમ કહેતો હતો.
એટલે કોક સમજાવો, ખોટું કા લડો ઝઘડા કરો છો કે આ તો એક દાડો થોડું છે કે કયો
આ વાત સાચી છે છોકરા, હેડ હું સમજાયો તાને.
તમે કોક કયો બે શબ્દ કે આવું બધું લડાઈ ઝઘડા ના કરો.
હા એ તો હું કહ્યો આવે ને એટલે બે શબ્દો એને ઠપકાયો ને રોશનીને કહ્યો ને એને કહ્યો બલ્યાને કહ્યો.
અને ઘર હોય તો લડવાનું તો થાય અને કઈ વારે ઘડી મોરવાઈ ના કે આખો દાડો ના જવાનું. શું કીધું?
હા તે બે બેટા હું સાલે તો
ચા નહીં પીવું, મારે થોડું કોમ છે, હું જવું કોઈ જવું છે કોઈ તો મને સ્પેશિયલ કે તમને ના ના તમને સ્પેશિયલ હું કહેવા જ આવ્યો હતો એ કે સમજાવજો હો.
ના ના બે અરે કશો વાંધો નહીં, આવશે ને તો એને ઠપકો આલ્યો.
હા છોકરો કોકરો લાગે.
હા એટલે અમારો બધો છોકરો વધારે છે કે હો સારું હો બેટા.
સારું હો બેહો.
આ તો કે મારો ઓળખ્યો હોય ને આ રોશની મોર હોય ના ઘેર પોક્યા મને કીધું હોય તો હું ના ઠપકો આલું અને એને તો આપવા દે, બલ્યાનું તો આપવા દે, એનો થોડિયો વખોડી નાખો છે. મારા ઓળખા એને ધંધો મજૂરી કરવો નહીં ને ઘરમાં ભાઈ ઝઘડા કરવા છે.
જો કે પડી રહ્યા છે, પડી રહ્યા છે. બાપો સરપંચ એટલે એવાનો કોઈ ચિંતા છે? તો કે સસાર પોસવા ગયા પડી. અલે કિરણિયા, એ કિરણ, કમાલ છે હો ભાઈ, કમાલ છે. લોકો કે સરપંચ તમારા છોકરા કી હા આળસુ, હમુરદો આળસુ છે, હમુરદો આળસુ છે. મારે વળી પાછું જવું છે.
અરે બાયડી શું હતું ઓ બેટા?
કોમે આવી હતી કહું એક.
હા
કોમે આવી હતી એક.
ઓમ બેટા આવા તાણે હું નોમ આપે કોનો બાયડી છે તું મને પણ?
આ ખાટો ભર્યા ને ઈવન છોકરાની.
હા હે ખાટાના સો બલ.
હા, તમારા અંગાત ફરું છું.
હા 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 એ ચાલે પેલું પોણી વાળા ચાહેડી ઊંઘી રહ્યો છે તે. ઓમ
હું કહું કહું નાના મોટો મોટી વાત કરું છું, કોઈને કઈ નહીં શકતી, એટલે હવે તમારે છેવટે તમારા પાસે આવ્યું.
હા હા તે ઓ બેટા તમારા કોઈ ગોમનું કોમ હોય ગમે તે કોઈ કોઈ દાખલાનું હોય ભણેલી હોય કે હું સહી સિક્કા કરી આલું, બીજું હું કે
ના એવું ના, એવું બધું તો નહીં કોમ.
તાણે.
કહું આયરા મને બોલું છું ને મારું છું ને ગાળી દઈશું ને એવું બધું કરું, ત્રાસ આલું જબ્બર.
એટલે આ આ ખાટાનો તારા ઘરવાળો મારા છે એમ?
ઓહો ઓહો.
અલ્યા છે મોનો દાળો ઉઠ્યો છે અલ્યા. આ કોઈ કોઈ મારવા લાયા છે તને? મારવા લાયા છે? હા રેડે તો હો બેટા હું તારા હારાને કહું છું અને છોકરાને ઠપકો આલ્યો ભેગો થયો હતો.
પણ એમ નહીં, હાલ હું કહે છે ને તોય મને મારશી.
હા
ઓહો.
હાલે હેડ હું આવું હેડ, તું આગળ થાય હું આવું હેડ.
હાલ.
હા હું આવું. હા શું કીધું? મારા ઓળશે જોજે આ આ બાયડીનું શું સમજે છે? આ ખાટિયાનો છોકરો કોઈ કોઈ રમકડું સમજે છે તું મારે છે આ બાયડીને? એટલે હેડ પછી જવું પંચાયતમાં, પહેલા જવા દે મને ઘેર હેડ.
એટલે રોશની શું જઈ
હા, આ સરપંચને કહેવા જતી.
શમ શું કહેવા?
આ તમને કીધું તો હતું એ દાડો, હવે આજ સુધી તો હું કદી નહીં કીધું તમને, પણ હવે ના રવરાયું ને તે સરપંચને વાત કરીએ.
હા
અલે હા ટીના હા હા
હા સરપંચ સાહેબ મજા. એટલે શું કહેવા જતી?
કોઈ ના, આયરા બહુ ત્રાસ આપું, બોલું છું, ગાળી દઈશું, મારું છું જબ્બર.
તો પણ તે મને આજ સુધી તે મને શેમ કશું કીધું નહીં? મોરોય હું છું એ બધું સરપંચ નહીં તારું કા જવું પડે કે? હા
એટલે છોકરા તું મોરવાઈ જાવ ને
હું
પણ એ દાડે તમને કીધું તું એટલે તમે કોઈ કીધું ના, એટલે પણ હું તમને વાતે ના કરી કે મારા હારાને નહીં વાત કરી કે મારા બાપાને વાત નહીં કરી, ડાયરેક્ટ કોવન વાત કરી મેં.
પણ તે એવી મને શું સોખવટ કરી છે કે મને મારું છે બોલું છે જોડું છે ને એ બધું કરે છે. તું તો ખાલી એમ કહેતી હતી કે મને સમજાવજો, મને બોલું છે ખાલી એટલું કીધું સરપંચ મને તાણ.
એવું
અને સીધું આ તમારા જોડે આવી છે
બાયડી ચિંતા કરે ને હેડ એ ખાટાને અને છોકરાને કહી દે હેડ, એટલે હું જઉં છું કેવા.
તાણ.
હા
પણ સરપંચ હું મોરવાઈ છું તો મને તો કહેવું પડે કે ના કહેવું પડે? એમ કેવું છે તાણ પછી
સાચી વાત છે, તારે કેવું પડે, ચોખવટ કરવી પડે, વાત સાચી છે,
એમને તો મને
પણ એ દાડે હું કીધું તું એમ, પણ એ કોઈ ધ્યાનમાં લીધું ના.
પણ એને એટલું જ કીધું ખાલી રે મને બોલું છે અત્યારે કે મારું છે જોડું છે ને કે છે તો પછી તાણ એટલું કઈને હેડી જાય તો
તારે ચોખવટ તો કરવી પડે જ તાણ. તો એક કામ કર કે ભાઈ હેડજે તું હેડજે મારા અંગાથી હેડજે એને ઘેર જઈએ.
હમ તે આબુ તો પડશે જ કે મોરવાઈ હું શું તાન તે વહેલા કીધું તો વહેલા આવવાનું હું જઈને ઠપકો આલ્યો હોત તાણે પછી તારા સરપંચ છો તારે બધું કહેવાના આવે છે.
સાચી વાત છે, આટલા સુધી વાત ના હોતી.
લેડ હું આવું.
હા લે
અહીંયા શંકર
હા
બેટા આવ, બોલા તા બુનને બોલા, રોશની બોલા.
દોસ્ત આવ.
એ વહીને પાછા હેતરમાં જ્યાં હશો.
બાપા, ઘેર તો કોઈ નહીં, કોઈ નહીં,
હા, એ ઘર ખુલ્લું છે ને ઘેર કોઈ ના આવે બના
પણ આ ઘરમાં કોઈ નહીં ને,
શોખ આગો પાછો હમણાં વાળા બાળામાં બેસો આમ આવશી.
નહીં કોઈ.
અલ્યા વેવાઈ આવો આવો શંકરજી, મજામાં કે?
એ ભાઈ આવો, રામ રામ. આવો. હા, શું છે તાને રોશની ને શું છે કીધું?
વાળામાં જોતો કે આ એ સાલ લેવા જો હો, ત્યાં ઘર ખુલ્લું મેળીને આમાં તો બેહો અમિત બોધી છે કા, તે પેલી બહેને તોડી કાઢી દીધું, બોધવા ગયો તો એ ભાઈ.
હમ હમ હમ. ઓહો, ના બરોબર,
અલ્યા પોણીનું તો ભૂલી જ ગયો, વાતોમાં ને વાતોમાં શું કરે
ચાલશે ચાલશે. એ તો કોઈ ઉતાવળમાં એવું હોય તાણે કોઈ.
યાર.
આ તું પમદાર સાચ શીખર છો લાવ્યો છો, ઘરું પકડી ગયું.
ભલે ભલે અમાય
બાપા,
તાર હારો ને આયા છે, આ તાર હાળો આયા છે, તે આવું નહીં કહેવાતું.
એ તો રોજ હેડ આવું થોડા આવું કહેવાનું હોય રોજ રોજ.
હવે તારા હારો બે આવી રહ્યા છે ને તારા હાળો બે આવી રહ્યા છે, સોનું મોનું ઘરમાં જા ને કે હમણાં હાલ હમણાં તોડી કાઢી દો. જા
બાપા તમે બંધ થો.
હવે જોઈશું.
હું છે કીધું ભાઈ, શાંતિ?
આવ છે એવી એવી યાર, શાંતિ છે થોડી.
હમ, બરોબર. અમે હેતરના પુલા વાળતા હતા અને વળી કીધું ફોન લગાવ્યો જમાઈને, પણ ફોન સ્વિચ ઓફ આવતો હતો.
ઓવે ઓવે.
છે કીધું હેડો તાણ હમણાં જ્યાં નહીં તે ઓટો મારી આવીએ.
લ્યા સરપંચ
આવો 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 આવો,
હો હો હા,
બાપા.
બેહો.
ટીનાજી હા,
હે તમે ક્યાં ના આવ્યો?
હા ભાઈ.
તમે તમે આયા તો પણ આ મહેમાન ઘેર
અમે હમણાં જ. હા બેટા,
આ બાપા.
આયા છે યાર.
મજા?
હા
હા
હા મહેમાન ઘેર આયા છે, તમે આયા છો પણ.
હા, એ તો કોક મહેમાન તો આયા, ભલે આયા હો.
અને છોકરા તું તો હાલ ગોમ ગયો તો પાછો આવ્યો.
ઓ પાછો એમ.
હાલ બે બે
હાલ આયા બાપા.
ઓ હાલા હાલા.
બે બે હોય બે બે હું તું બે બે ના બે
બે બે બે
હું છે ઘાટાલાલ?
લે સરપંચ પાણી પીઓ.
લ્યો.
હાલ
હું છે શાંતિ કે?
હો હો હો, અગા શાંતિ હો.
હા,
હો, આ કીધું હમણાં જે આયા નતા અમારે છોડીને ઘેર, તે વળી કીધું લાવો ઓટો મારી આવીએ તાણ.
તો જા બાલો.
ના ના, સરસ સરસ, સારું કર્યું. તો વાવેતર કર્યું કે?
હો, આવે તો ખરી.
હા હા,
તારા બાપાને સરપંચને બોલે હું તારા બાપુ તોપ છે અને જા મોજે ઘરમાં જઈને સામેલ પાછી હું જોડા ફાડીને જોઈ રહી છું.
સરપંચ સાહેબ મજામાં?
આવો કે મજામાં નહીં કે સરપંચ આવો.
એ બોલવાનું ભાઈ મર્યાદા રાખતું.
હું મર્યાદા
હા, તમને ખટાપા કીધું તું કે તમારા છોકરાને તમે સમજાવો, હજી સમજાવ્યો છે? હા, અત્યારે આ સરપંચને બધાને મારે પાછું આવવું પડ્યું હોય કણ કયો આવો ના લીધે તો એ દાડા કોઈ કોઈ છોડવા નતું તૈયાર.
વાત સાચી.
મેં હકું કરાયું મોરી થઈને
તે હકું કરાય એમાં હું નવાઈ કઈ નાઈ છે?
નવે કરીને મારે મારું ઊંધું થઈ ગયું હાલ હમણાં.
એને આમ ઠેકોણું છે એક ઠેકાણ બાયને બોલાવજો, આમ બાયને બોલાવ શું થઈ? એક વખત કીધું ને.
એ એ એ
એ
એ
એ
પૂજા
એ એ છોકરા મારશો લે. એ એ
એ
બરોબર, શાંતિ શાંતિ.
હાથ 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 કના ઉપર ઉપાડું તું?
ઉભો રાખ. તું તું મર કથા કેટલા છે?
હા,
એ એ એ એ
મારે છોડીને
એ આલા પછી જવું જા.
અરે એ છોકરા ના મરાય, મારી વાત તો એ
ઓય દીકરી
ઉઠ ઉઠ.
સરપંચ સાહેબ તમે લડવા આવ્યા છો કું?
લડવા નહીં લે, તું બોલવા ટેકો નહીં, તું એમનો જા.
લડવા નહીં.
તને એ શરમ આવી જો, તને શરમ.
હું બોલવા ઠેકો નહીં.
તું તું
આમ ચૂપ મંદાપ.
ઓય હું બનતા
મારી વાતો પડે હોભળ.
હું થયું છે રોવું છું તે.
હું જા
તું તણે હું તણે બાયડી પર હાથ ઉઠાવીશ ખબર પડે તને? આ બાયડી કોઈ મારવા લાયો છો?
અલા બૈરો પર હાથ ઉપાડો છો તાણ.
એક લપડામાં એક એ
અરે જમાઈ છો એટલે બોલતો નહીં, મર્યાદામાં રહેજો,
સરપંચ તમે આ બાજુ.
એ ખાટાપા, તમારા
ના કામ
નકા કોણ તોડી નાખ્યો.
છોકરાને સમજાવો તમે.
એ
એક કામ કરજો, એક કામ કરો,
રોય નહીં બેટા.
બે બે
હું થયું?
ઉભા રહો સરપંચ.
મારી છોડીને માર ખાવા લી થા?
એ એ મેકલી દો.
હું પૈણીને આવીને તારની આ દશા છે મારી. રોજ એક દાડો એવો નહીં જતો કે મેં મને ના માર્યું.
હા, તું બંધાય, તું બંધાય. એ લે તો ચાલુ બોલો, લે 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 મેકલી દો.
મારી છોડીને માર ખાવા મળી મેકલી છે એમ?
એ નહીં એ નહીં,
કે શું કરશો તમે? શું કરશો?
કોણ તોડી નાખે ખબર નહીં હજી.
તું જા રે,
હા હારો છે એટલે બોલતા નહીં એટલે.
તમે બોલો
જમાઈની આ તો આ તમારા બાપની શરમ શરમ અડે છે એટલે
તું જા.
ઓય હા હારો ભાઈ બોલતા નહીં.
બોલતો નહીં.
તમારે
તાને
હા બે ભાઈ, બે ભાઈ
ઓય
તમારે જમાઈ છે?
છોકરા એટલો બોલ.
જમાઈ છે યાર, તું
બરોબર એમ નહીં.
ઓય મારવાઈ
જમાઈ છે આવો.
હારો બારો. હા,
તું જા, આમ લબો હાથ કરે આગળ.
એ બાપા
તો તાર હેડ, તું હેડ હેડ, મોર થા
હેડ બેટા, લુગડો લઈ લે, હેડ તે તાર.
સરપંચ
મોર થા મોર થા.
લે હેડ.
લઈ લે કે
સમજાવો કે સમજાવો સરપંચ.
એ ટીના, મારી મારી
નહીં તારે ના છૂટું લઈ લેવું છે નહીં.
બેટા ના ના
મારી વાતો પડે.
અરે તાર લાવી દેજો બીજી.
હું મારા હારાના મારા બાપાના શરમના
બીજી લાવી દો.
ઓઢો મરી જાય, ઓઢો મરી જાય, અમને ઓઢો મરી જાય તું ઓઢો.
લીધે
ના ના,
સરપંચ સમજાવજો. સરપંચ
પડે રહે તે તાર.
હગા હોભળો.
હગા પણ આવું ના હોય યાર. આ મારી છોડી રોવો છે આજ સુધી તો મને એવું હતું કે મારી છોડીના સુખ છે એટલે હું કોઈ બોલ્યો નહીં. અને આ વેવાઈની શરમે બોલતો નહીં.
હા, અને હાથ ઉપાડતા નહીં એને જોઈએ ખબર પડે.
અને મારા ભારતા હાથ ઉપર એટલે હું સમજાતી ના મનથી.
તમે હું તમે તમે લગન કહેતા નહીં,
સરપંચ આઓને આ બધું મને જાણવા જ નહીં દીધું યાર.
પણ હાલ તો દેખાય તો છે નરી હશે. કોઈ બોલો તમે
હારો એ ટીના,
ના. એ છૂટું, એ
સરપંચ સમજાવજો.
તું બેટા છોમ ફોન ના કરે મને, બહાર નીકળે જાઓ કર્યા
છૂટું છૂટું હાલ દે છૂટું. એ હો અઢો મરી જતો.
હા બે ભાઈ
હું જાય હા હારો છે દાદા. એ બાપા
બે કે બે
લઈ લે થોડી હેડ.
એટલે ઓને કે લે વધારાનું કઈ મસ્તી કરે
નહીં રહું હોય નહીં રહેવાનું હેડ.
પેલા પરો.
સરપંચ સમજા.
ભાઈ. વાત તો હગા. એ ટીના, મારી વાત તો હું આ બધું સુખ શાંતિ કેસ પતાવીશ ભાઈ.
નહીં નેકળ હજી નેકળ જઈ ગયો.
લે ઓને લઈ જો કે લે, પણ મારા સરપંચ થઈને મને હાલ તોડી નાખે હું.
અમાય જો અમાય અમાય
ટીના લાવો છો બહાર, તમે લાવો બહાર, લાવો ખાલી
સાપ ઊંધી જેવો ને વધારાનું તાકાત કરે છે.
આ બાપ આ બાપામાં કોઈ ઠેકાણો નથી.
લાવો બહાર, ખબર પાડું.
તારું હું
હોબળો, ચિંતા કરજો ના.
હવે આલો કે હમણાં બરાબર નહીં એક લાઈટ ઠોકજો હમણાં, જો નહીં મન તો
જો છોકરા હોબળો, આપણો આનો નિર્ણય લાવીએ છીએ. હગા તમે ખોટું ઘર પકાવશો ને સુની, બરોબર? અમે સુખ શાંતિ રહવાની રીતે અમે રસ્તો કાઢી દઈશું આનો.
હગા બધી વાત સાચી છે, પણ આ હું જોઈ રહ્યો છું તો એ લાફા મેલવા આવે છે ને હું નહીં હોય દાળ શું કરતો હ?
સાચી વાત છે. તો આજે આપણને ખબર પડી કે આવું છે.
બે ભાઈ વાત સાચી છે. અને તારે બહુ બેટા શું પેલા મોરવાઈ ના એના સરપંચો પાસે જવાના આવતું તું કે
તાકોના પણ જાય.
તો હું તમને ના કહી શકું?
ના એટલે તમારા છોકરાની માર ખાવા પડી ને મારી છોડી.
ખાટાભાઈ, ખાટાભાઈ,
અલ્યા વેવાઈ યાર, મને કોઈ જોણવા જ નહીં દીધું. મારામાંથી યાર મોટું મોટું લડતો હોય યાર.
ઘરમાં આગેવાન હોય તો બધી ધ્યાન રાખવી પડે કે આપણો છોકરો શું કરે છે, હું નહીં કરતો.
હું તમારા આબરૂ હું તમારા આબરૂના કારણે હું નહીં બોલી કશું.
અરે હાલ છે, હાર છે એટલું જોર કાઢે છે, કોઈ બોલો તમે.
એ
હું મારી છોડીને એવા સંસ્કાર નહીં આલ્યા.
પછી જા જા.
અરે આવું થોડું ચાલતું હોય યાર.
ઓય એ
બસ
અલ્યા
હારું છે બોલતો નહીં તારા મનો મીરા
એ બેટા ના મેલાય,
સરપંચ તમે એવું કહેજો, મન મોન મોય લીધો.
મીરા
એ
રવા દે
અરે એ, અરે એ, અરે એ, આનો પૂરી દેજો ઘરમાં, ઘરમાં પૂરી
મીરા
બેટા, રવા દે તું બેટા, તું રવા દે
દેજો, ઘરમાં પૂરી દો, ઘરમાં જતો ભાઈ. અરે એ મારા યાર, તમને શું કેવું?
સરપંચ
હું આવું, હું
કાઢો એને બહાર કાઢો, ખાલી બહાર કાઢો.
બાપા હજુ ઘેર મને નહીં રહું હોય.
શંકર તું રાધે, શંકર તું રાધે.
બેટા, રવા દે તું, તું રવા દે.
સરપંચ, ઓ સરપંચ, નેકળો બહાર, પેલા મરવા દે.
આપણે ના મારા આપણે ઈ એના ઓગણા આયા છે.
હમણાં જો હમણાં નહીં નાખો એક એક કાપી નાખો.
તું બંધ લે લેવડા એ તો
સરપંચ એક કામ કરજો, લે હું મારા ઘેર લઈ જજો મને.
ના
એ તો પછી નિર્ણય હશે તારે મેકો.
હાલ હાલો, હું આવું, શાંતિ જાઓ, લઈ જાઓ ઘેર, મહેમાનને ઘેર લઈ જાઓ.
મારે મારે.
આવો રાશિ હગો શું કરાય ટીનાજી તમે મને?
એ ભાઈ આવજો તાણ હો.
તમે આ ભલા આદમી કશું કોઈ જિંદગીમાં જોઈ છે કે નહીં જોઈ યાર?
તાર સરપંચ બેસજો.
ભલા આદમી મને આ સરપંચ થઈને મને યાર કોઈ બધા પછી દળામ ધડા કરે લાવો
તો જરિયા
હું છે
છો.
મારા
હમણાં જો હમણાં એક એક કાપી નાખો. જો જા મારો હારું છે જો કાપો.
કાપો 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 કાપો.
ઓ બાબા રે, હું બાબા સરપંચ સાહેબ, હું સરપંચ કાક કરા
Oh my oh my oh my. તાને મેકો તમે સરપંચ મેકો.
તમે પકડો, તમે પકડો.
હું સરપંચ જો.
સરપંચની
તો પાલ
ઓ બાબા રે,
આબરૂ કાઢી છે,
ઠોકો
બાબા રે,
સરપંચની આબરૂ કાઢી છે, સરપંચની આબરૂ કાઢી છે.
ઠોકો. કદી કદી કરે આવું?
શું કર્યું બાબા રે?
સરપંચ, સરપંચની આબરૂ કાઢી છે.
મને
ઓરે
હા, અરે હું કહું છું રવા રવા દે, રવા દે, રવા દે.
બસ બસ
કદી કરે?
હા બોલે,
સરપંચ સાહેબ, સરપંચ સાહેબ, નહીં મારું, નહીં મારું,
મેલો સરપંચ એક
હા
તમારી ગાય શું પગે પડું. ના ના, નહીં ઉઠાવ.
અરે બોલે ભાઈ, બાયડી પર હાથ ઉઠાય, ઉઠાય.
નહીં સરપંચ સાહેબ, નહીં ઉઠાવ, ભૂલ થઈને માફ કરજો
પ્રેમથી અમને મારા લાલ કેટલો કોમ છોડીને આવ્યો છું,
સમજે?
મારી ગાય.
કેટલો કેટલો
હા
હા હા
કોમ છોડીને આવ્યો છું રે.
હા
બાબા, નહીં મારું.
હા બોલે કદી
સવારે ચાર વાગે રે ઉઠીને સોણ ભરે છે, બેહો એ દોવે છે, તોય બાપડીને માર માર તો
હા બાપા, નહીં મારું અમને કે
સરબી સાડી, સરબી સાડી, સરબી સાડી ઉપર લે.
તને કેવું થાય છે? તો એને નહીં થતું હોય? અમાય લે.
ઓય હા, ઓળશ્યા પ્રેમથી સમજાય ખાટાભાઈ, તમારા છોકરાને પ્રેમથી સમજાય, સમજતો નહીં.
વાત સાચી સરપંચ.
ના છૂટકે મારા જે હું પેલા હતો ને સ્વરૂપ મારું ડોનગીરી, એ આ પાછી મને મને બતાવરાઈ કે રાય રાય.
સરપંચ, આ તો બેવાનું શાનનો મેં ગુડા જુદા કઈ નાખ્યા હોય, પણ આરે ઘરમાં ખરો ને મને જોણવા જ ના દેતો.
પણ તમે યાર વડીલ થઈને કોઈ ધ્યાન રાખતા નહીં યાર. ભલા આદમી શું કહેવાનું યાર.
હું કરે કયો ફોફાઈ છે
હવે તો ફરિયાદ ના આપી જો, હું પેલા હગા થયા છે એ સમજાવું, આમ પ્રેમથી બાયડી પછી લાવું છું હો. પણ ઓની જો કોઈ બૂમ આવી ને તો પછી તમારે ઓનું કાઢી મેળવો પડશે.
અરે ગુડા જુદા કઈ નાખું, પણ હું કહું છું પછી લેવા આપણે બે મુયા અંગાથી.
હા
પણ આ મિત્રો કહેતા હતો કે કારણ
હા, એ વાત સાચી. તો મિત્રો જો, હા તો આ બલજી છે ને, તો આ તો આપણો ઉભળા શાંતિ રાખ.
મિત્રો, કેટલી માર ખાધી મિત્રો, આવું બૈરોં કરતા ના પાછા, માર ના મારતા. હા
હા દેહારો તમે શું કીધું? તો મિત્રો આ છે ને આ બલજી જેવું કોઈ કરતા ના બધા, કોઈ સ્ત્રી કે કોઈ બૈરા ઉપર કોઈ દાડો હાથ નહીં ઉઠાવવાનો, બરોબર છે?
હા હા
એને આપણા રમકડું નહીં સમજવાનું.
ખોટી રીતે હેરાન કરવી નહીં બીજી બાયડીઓ ને.
હા હા, આપણા એક એનો જેટલો હક છે એટલો આપણો છે ને આપણો જેટલો એનો હક છે,
હા.
હા.
બરોબર? કોઈ દિવસ જીવનમાં હાથ ઝઘડો નહીં કરવાનો, બરોબર છે ને? અમારો વિડીયો ગમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.